ભારત વર્ષની સંસ્કૃતિ જો ટકી હોય ને તો એ રાજપૂતાણીના ઇતિહાસ ઉપર છે. અને આજે આખો ભારત દેશ નહીં, વિશ્વ જોઈ રહ્યું છે કે રાજપૂતાણીની મર્યાદા શું છે. જય ભવાની. આ તો ગાંધીનગર જ અવાજ પહોંચ્યો, આપણે દિલ્હી પહોંચાડવાનો છે. જય ભવાની. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર ખમીરી અને ધૈર્યવાળા મારા રાજપૂત ભાઈઓ, મારું રાજપૂતાણી બહેનો અને યુવા વર્ગ, દરેકે દરેક સંસ્થાના પ્રતિનિધિઓ, સંકલન સમિતિના હોદ્દેદારો, રાજવીશ્રીઓ, દૂર દૂરથી ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા, રાજસ્થાનથી પધારેલા સર્વે મહાનુભાવોને મારા સત સત નમન, વંદન. બહેનોને મારી ખૂબ ખૂબ શુભકામના, બાળકોને શુભાશીષ. આજનો આ માનવ મેરામણ કોઈ કોંગ્રેસ આને હાથો બનાવી રહી છે, કોઈ વ્યક્તિ આને હાથો બનાવી રહી છે. એ હાથામાં તો 5 વ્યક્તિ આવે, 5 લાખ પબ્લિક નો આવે. આજે મારો 5 લાખ માણસ રાજપૂત હાજર થયો છે. એક સત્યનારાયણની કથા કરો ને તો ફોન કરીને બે વાર ઘરે કેવા આવવા જવાનું આમંત્રણ દેવું પડે. જ્યારે આ સ્વયંભૂ લડત છે, આ એના દિલમાં લાગેલી લડત છે. આ લડત આપણે આજે નવું નામકરણ થયું ને એ પસાલાલની છે. આપણે રેલી કીધી ને પછી કીધું રેલો આવશે, રેલામાં શું થાય? કચરો બધો તણાતો જાય. એવો આવો બધો કચરો એમાં તણાતો જશે અને શુદ્ધ પાણીમાં આપણે બધા હવે રાજ કરશું. રાજપૂત સમાજના ભાઈઓ શૌર્ય, સાહસ અને એના પોતાના તેજથી એ પ્રખ્યાત છે. સાથે સાથે ધૈર્ય અને સુરવીરતા. આજે આપ બધાએ બધા ગુણો ધરાવતા છતાં ફક્ત ને ફક્ત સંકલન સમિતિના આદેશને માન આપીને ધૈર્ય અને સંયમ જાળવી રાખ્યો છે ને એના માટે નતમસ્તક વંદન. રાજપૂતનો દીકરો ઝાયલોય નોરીએ પણ આજે આટલી શિસ્તથી, આટલા સંયમથી પધાર્યા છો. આ બધા શું લઈને આવ્યા છો? અત્યારે સંયમ લઈને આવ્યા છો અને સંયમની સાથે જ આપણે આપણી આ જીત લડવાની છે. બહેનશ્રીઓ, આ અમારા રાજપૂતાણી બહેનો જેને ઇતિહાસને ઉજળા કર્યા, ઇતિહાસને અમર કર્યા છે, એ ક્યારે એને માન, મોભો, મર્યાદા, વિનય, વિવેક જાળવીને, કુટુંબ, પરિવાર અને સમાજને જાળવીને એ રાજપૂતાણી બહેનોના ઇતિહાસ ત્યારે લખાણા છે જ્યારે એને સમર્પણ આપ્યું છે. ભારત વર્ષની સંસ્કૃતિ જો ટકી હોય ને તો એ રાજપૂતાણીના ઇતિહાસ ઉપર છે. અને આજે આખો ભારત દેશ નહીં, વિશ્વ જોઈ રહ્યું છે કે રાજપૂતાણીની મર્યાદા શું છે. આપણી મર્યાદા એ જ આપણું ઘરેણું છે. અને આ હું અત્યારના બની બેઠેલા આવા બધા નેતાઓને એ જ કહું છું કે એવા લીડર ન રાખતા કે જે સંસ્કૃતિને ખતમ કરે. અમારા માતા બહેનો 80 વર્ષના બા આવ્યા છે, 9-9 વર્ષની દીકરીઓ રેલીમાં નીકળી છે. ગામડામાં ઘરે પાણી ન હોય ને તો પાણી વિના અગવડથી આપણા રાજપૂતાણી બહેનો ઘરમાં બેસી રહેતા હતા. આજે જ્યારે એની અસ્મિતાની લડાઈ આવી છે ને એટલે બધા બહાર નીકળી ગયા છે. કેટલી એનામાં ખમીરી હશે. આ ખમીરીને ધન્યવાદ. અને આપણે તો બધા રેલી કરી છે ને ઘણી બધી કાર્યક્રમને પ્રોગ્રામ કર્યા આના વિશે, પણ હું ખાસ 5 બહેનો જેને આત્મસમર્પણની ભાવના વ્યક્ત કરી હતી, એક ગેસ ઉપર આપણી આંગળી અડે ને તોય ઓ બાપા થઈ જાય છે. એ 5 બહેનોએ આત્મસમર્પણની જે એમની ચિંતા વ્યક્ત કરી, એને કેટલો દાવ લાગ્યો હશે કે હું કંઈક કરું તો આમાં રિઝલ્ટ સારું આવે, હું કંઈક કરું તો કંઈક મારો દિલ્હી સુધી મેસેજ પહોંચે. એમાં બહેન શ્રી ગીતાબા પરમાર, પ્રજ્ઞાબા ઝાલા, ચેતનાબા, અસ્મિતાબા અને જાગૃતિબા, આ 5 રાજપૂતાણી ઝાંસીની રાણીઓને એક વખત તાલીથી વધાવજો. એમના આ જોહરના આ એમના આત્મસમર્પણના કાર્યક્રમને બહુ સમજાવટને અંતે એમને એમનો નિર્ણય પાછો લીધો છે. એટલે આપણે બધા હવે આ મુહિમમાં જે આ લોકોની આદેશ આવે સંકલ્પ સમિતિનો એ પ્રમાણે જ આપણે આગળ વધશું. આ એકતાને ધન્યવાદ, વંદન કે આપણી એકતા આજે 70 વર્ષે આવી. બ્રિટિશરોને ભગાડવામાં આટલી આપણે તાકાત નહોતી લગાડી, એટલી આ એક પસાલાલને ભગાડવામાં આપણે એક ત્યાં છીએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.